હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આ ચેનલમાં. અને અગાઉ આપણે મુખ્ય સેવિકાની જે આ ટેસ્ટ સિરીઝ ચાલુ કરી છે એની અંદર 1થી 50 ક્વેશ્ચન આપણે જોઈ લીધા છે. હવે આજે આપણે 51થી તો 84 ક્વેશ્ચન જોવાના છે. અને જો તમે હજુ સુધી મારી ચેનલ Subscribe ના કરી હોય તો કરી લો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને જે મારા નવા વિડીયોઝ બધા અપલોડ થવાના છે તેમની તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે. ક્વેશ્ચન નંબર 51, રિંગ વોર્મ શેના વડે થતો રોગ છે? તો ફૂગના કારણે થતો રોગ છે. ક્વેશ્ચન નંબર 52, કેન્સરના ઉપચાર માટે કયું તત્વ વપરાય છે? તેનો જવાબ છે કોબાલ્ટ 16. ક્વેશ્ચન નંબર 53, માનવ શરીરમાં રુધિરનું પ્રમાણ નીચેના પૈકી એક જેટલું છે. તેનો જવાબ છે option B 7. Question number 54, નીચેનામાંથી કયો રોગ મચ્છર દ્વારા ફેલાય છે? તો એનો જવાબ છે ફાઇલેરિયાસિસ. ક્વેશ્ચન નંબર 55, આધુનિક તબીબી વિજ્ઞાનમાં નોંધપાત્ર ગણી શકાય તેવી નીચેનામાંથી ઘટનાઓમાં સૌપ્રથમ ઘટના કઈ બનેલી છે? તો એનો જવાબ છે test tube baby. Question number 56, ટીબીના દર્દના બેક્ટેરિયાના શોધક કોણ હતા? તો એનો જવાબ છે Robert Koch. Question number 57, diabetes નીચેનામાંથી કયા અંગનું દર્દ છે? તેનો જવાબ છે પેનક્રિયાસ. ક્વેશ્ચન નંબર 58, ગર્ભસ્થ શિશુના હૃદયના ધબકારા દર મિનિટે કેટલા હોય છે? તેનો જવાબ છે 140. ક્વેશ્ચન નંબર 59, નીચેનામાંથી કઈ ધમની શુદ્ધ રુધિરનું વહન કરતી નથી? તેનો જવાબ છે કેરોટીડ. ક્વેશ્ચન નંબર 60, ગર્ભધાનથી પ્રસૂતિ સુધીનો ગાળો કેટલા દિવસનો હોય છે? તેનો જવાબ છે 270. ક્વેશ્ચન નંબર 61, નીચેનામાંથી કયા અંગમાં પથરી ન થાય? તો એનો જવાબ છે લીવરમાંથી. ક્વેશ્ચન નંબર 62, ડૉક્ટર બર્નાર્ડ દ્વારા સૌપ્રથમ વાર હૃદયનું સફળ પ્રત્યારોપણ કયા દેશમાં કરવામાં આવ્યું છે? તેનો જવાબ છે દક્ષિણ આફ્રિકા. ક્વેશ્ચન નંબર 63, બાળકની જાતિ નિર્ધારણ માટે નીચેનામાંથી કોણ જવાબદાર છે? તેનો જવાબ છે બી પિતા. નીચેનામાંથી કયું કેન્સર નથી? તો એનો જવાબ છે ફાઇબ્રોડેનોમા. ક્વેશ્ચન નંબર 65, નીચેનામાંથી કોનું કાર્ય ચકાસવા માટે સીરમ ક્રિએટિનાઇન ટેસ્ટ કરવામાં આવે છે?
તો એનો જવાબ છે કિડની. ક્વેશ્ચન નંબર 66, પથ્થરની ખાણમાં કામ કરતા મજૂરોને કયો રોગ થવાની સંભાવના રહે છે? તેનો જવાબ છે option B, silicosis. Question number 67, ડાયાબિટીસના રોગ સામે ઇન્સ્યુલિનના ઉપયોગ માટે નોબેલ પ્રાઇઝ કોને ફાળે ગયું હતું? તેનો જવાબ છે option C, Sir Frederick Grant Banting અને John James Richard MacLeod. Question number 68, રુધિરમાં આરએચ ફેક્ટરના શોધકનું નામ શું છે? તેનો જવાબ છે Lord Steiner. Question number 69, polio વિરોધી રસીના શોધક કોણ હતા? તો એનો જવાબ છે જેનાસ ઈ સોલ્ડ. ક્વેશ્ચન નંબર 70, યોગ્ય સ્વાસ્થ્ય માટે પુરુષોને રોજ કેટલી કેલરી ખોરાકમાંથી મળે તે જરૂરી છે? તેનો જવાબ છે 1800થી 2000 kilo calorie. Question number 71, દ્રાક્ષમાં નીચેનામાંથી કયું તત્વ વધુ પ્રમાણમાં હોય છે? તેનો જવાબ છે option A, tartaric acid. Question number 72, એડ્સના વાયરસના શોધક નીચેના પૈકી કોણ છે? તો એનો જવાબ છે option C, Robert Koch, sorry, option B, Robert Gallo. Question number 73, Indian Institute of Experimental Medicines કયા સ્થળે આવેલી છે? તેનો જવાબ છે option A, Kolkata. Question number 74, Yeast પદાર્થમાં કયું વિટામિન વધારે પ્રમાણમાં જોવા મળે છે? તો એનો જવાબ છે vitamin B. Question number 75, શરીરમાં સૌથી મોટી ગ્રંથિ કઈ છે? તેનો જવાબ છે ઓપ્શન બી, જઠર. ક્વેશ્ચન નંબર 76, માનવ શરીરમાં કયા અંગ માટે ઇસીજી ટેસ્ટ થાય છે? તો એનો જવાબ છે ઓપ્શન એ, હૃદય. ક્વેશ્ચન નંબર 77, શરીરમાં સૌથી લાંબુ અને મજબૂત હાડકું કયું છે? તો એનો જવાબ છે ઓપ્શન ડી, સાથળનું. ક્વેશ્ચન નંબર 78, માનવ શરીરમાં રુધિરની શુદ્ધિ કયા અંગ દ્વારા થાય છે? તો એનો જવાબ છે ઓપ્શન બી, કિડની દ્વારા. ક્વેશ્ચન નંબર 78, માનવ શરીરમાં રુધિરની શુદ્ધિ કયા અંગ દ્વારા થાય છે? તો એનો જવાબ છે કિડની દ્વારા.
ક્વેશ્ચન નંબર 79, શરીરનું તાપમાન માપવા કયા સાધનનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે થર્મોમીટર. ક્વેશ્ચન નંબર 80, ઇન્સ્યુલિનના શોધક કોણ હતા? તો એનો જવાબ છે ઓપ્શન એ, બેન્ટિંગ અને બેસ્ટ. ક્વેશ્ચન નંબર 81, તમાકુમાં કયું ઝેરી ઉત્તેજક તત્વ હોય છે? તો એનો જવાબ છે option D, nicotine. Question number 82, હવામાં ઓક્સિજનનું પ્રમાણ આશરે કેટલું છે? તો એનો જવાબ છે option D, 21. Question number 83, શીતળાની રસીના શોધક કોણ હતા? તો એનો જવાબ છે ઓપ્શન સી, એડવર્ડ જેનર. અને ક્વેશ્ચન નંબર 84, કયા રોગ ઉપર નિયંત્રણ લાવી શકાયું નથી? તો એનો જવાબ છે ઓપ્શન ડી, એડ્સ. તો thank you so much guys આ વિડીયોને જોવા માટે. અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરવો અને શેર કરવો. અને હું માનું છું ત્યાં સુધી આપણી જે આ ટેસ્ટ સિરીઝ ચાલુ કરી છે તો આની અંદરથી મોસ્ટલી ક્વેશ્ચન આવવાની શક્યતાઓ છે, તો તમે આ વિડીયો એકથી બે વાર જરૂરથી જુઓ અને બધા જ ક્વેશ્ચન વારંવાર રિપીટ કરીને યાદ કરી લેવા. તો thank you so much.